નમસ્કાર મિત્રો, મિલકતના જે વેચાણ દસ્તાવેજો નોંધણી અર્થે dastavej ઓફિસ એટલે કે સબ રજિસ્ટ્રાર ઓફિસમાં રજૂ કરવામાં આવતા હોય છે, ત્યારે એ મિલકતના જે વેચનાર હોય છે તેની ઓળખ પ્રસ્થાપિત કરવા માટે બે સાક્ષીઓને લઈ જવામાં આવતા હોય છે, ફરજિયાતપણે લઈ જવા પડે છે. આવા સાક્ષીઓ વેચનાર વ્યક્તિ ખરી અને સાચી છે તેની ઓળખ પ્રસ્થાપિત કરતા હોય છે. આ સિવાય તેઓ જે સાક્ષી હોય છે તેનું વિડીયો રેકોર્ડિંગ પણ કરવામાં આવતું હોય છે. હવે આ પ્રક્રિયામાંથી મુક્તિ આપવામાં આવી છે. તાજેતરમાં સરકાર દ્વારા એક paripatra બહાર પાડી અને એવું કહેવામાં આવેલ છે કે જ્યારે વેચનાર વ્યક્તિ પોતાનું અસલ આધાર કાર્ડ રજૂ કરી પોતાની થંબ ઇમ્પ્રેશનથી ઓથેન્ટિકેશન એટલે કે ખરાઈ કરતી હોય ત્યારે તેની ઓળખ પ્રસ્થાપિત થઈ જતી હોય, તેને ઓળખાણ આપવા માટે બીજા બે સાક્ષી હવે ત્યાં હાજર રાખવાની જરૂર નથી. આવા સાક્ષીઓને dastavej ઓફિસમાં લઈ જવાની પણ જરૂરિયાત રહેશે નહીં. પરંતુ જ્યારે વેચનાર વ્યક્તિ એવું કહેશે કે પોતે આધાર કાર્ડ દ્વારા પોતાનું ઓથેન્ટિકેશન કરાવવા માંગતી નથી, એટલે ખરાઈપણું સાબિત કરવા માંગતી નથી, ત્યારે બે સાક્ષીને ફરજિયાત ત્યાં લઈ જવા પડશે અને તેઓનું વિડીયો રેકોર્ડિંગ પણ થશે અને જે સાક્ષીઓ દ્વારા તેની ઓળખ પ્રસ્થાપિત કરવાનો નિયમ છે તે પણ ચાલુ રહેશે. નમસ્કાર, આભાર.